જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રીએ જિલ્લામાં ભારે વરસાદને પગલે જિલ્લાની સ્થિતિની સમીક્ષા અર્થે મુલાકાત લીધી હતી તેની. જી હા, ભારે વરસાદના કારણે જિલ્લામાં થયેલા નુકસાનની જાણકારી મેળવી આ પરિસ્થિતિના સમાધાન માટે હવે શું કરવું તે માટે પ્રભારી મંત્રીએ જિલ્લાના આલા અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે સંયુક્ત બેઠક યોજી હતી અને ત્યારબાદ સિહોદ પાસે તૂટેલા પુલની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચાર દિવસથી વરસતો વરસાદ મેઘ મહેરને બદલે કહેર સાબિત થયો છે. આખા ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ પેદા થઈ છે ત્યારે ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરી ન થવાને લઈ ક્યાં તો ક્યાંક વરસાદી પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા ન હોવાને લઈ લોકોને જે હાલાકી વેઠવી પડી રહી છે, શહેરી વિસ્તારમાં હોય કે ગ્રામ્ય વિસ્તારોમાં લોકોનો રોષ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત સરકાર હરકતમાં આવી છે અને સરકારના મંત્રીઓ, જિલ્લાના પ્રભારી મંત્રીઓ જિલ્લાઓની મુલાકાત, અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે વરસાદને લઈ જિલ્લામાં જે સ્થિતિ સર્જાઈ છે તેનો તાગ મેળવવા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર આજે છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. સૌ પ્રથમ મંત્રીએ છોટાઉદેપુર અતિથિ ગૃહ ખાતે જિલ્લાના પદાધિકારીઓ સાથે અને ત્યારબાદ જિલ્લાના આલા અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી જિલ્લામાં વરસાદને લઈ સર્જાયેલ સ્થિતિ વિશે ચર્ચા પરામર્શ કરી હતી અને જિલ્લામાં વરસાદની સ્થિતિ અંગે વિગતો મેળવીને વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહેલ કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. મંત્રીએ જણાવ્યું હતું કે ભારે વરસાદ પડવા છતાં, મીડિયા સાથે વાત કરતા મંત્રીએ જણાવ્યું હતું કે ભારે વરસાદ પડવા છતાં છોટાઉદેપુર જિલ્લામાં કોઈ મોટું નુકસાન થયું નથી. નેશનલ હાઈવે પર સિહોદ ચોકડી પાસેનો બ્રિજ ખૂબ જૂનો હોવાથી તૂટી ગયો છે અને તેના વૈકલ્પિક માર્ગ તરીકે ઝડપથી ડાયવર્ઝન બને તે માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આવનાર સમયમાં જિલ્લાના તમામ જૂના બ્રિજને નવા બનાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. માર્ગ અને મકાન રાજ્ય અને માર્ગ અને મકાન પંચાયત નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના ચીફ ઓફિસર સહિત અધિકારીઓને તંત્રના અધિકારીઓએ મંત્રીને જિલ્લામાં વરસાદના કારણે થયેલ નુકસાન, માનવ મૃત્યુ, પશુ મૃત્યુ સહિતની વિગતો આપી હતી.
આ બેઠકમાં પ્રભારી સચિવ પ્રવીણ સોલંકી, સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, નિવાસી અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી સહિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ પદાધિકારીઓના કાફલા સાથે સિહોદ ચોકડી પાસે ભારત નદી પરના તૂટેલા પુલ ઉપર પહોંચી અને ત્યાંનું પણ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. ધોવાઈ ગયેલા કોઝવેનું તેમજ રેલવે બ્રિજનું પણ નિરીક્ષણ કર્યું હતું. મંત્રી નિરીક્ષણ કરી પરત ફરતા હતા તે જ વખતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી પણ ત્યાં પહોંચ્યા હતા અને આગામી સમયમાં વહેલી તકે ફરીથી ડાયવર્ઝનનું નિર્માણ કાર્ય શરૂ થાય અને વાહન વ્યવહાર પુનઃ કાર્યવંત થાય તે માટે ચર્ચા કરી હતી. મંત્રીની આ મુલાકાત દરમિયાન તેમની સાથે સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર સહિત અધિકારી, પદાધિકારીઓ તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.